Hi guys, good morning, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. એ બધા નાસ્તા કરવા બેસી ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ. ચાલો બધા ચા પીવા.
સિમી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ખાવા તો ગુડ મોર્નિંગ, જય સિયારામ.
આમ દક્ષ માર પાછળ છે. પૂજા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
દક્ષ, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
નાસ્તો નથી કરવો? હવામાં મોમોસ ખાઈ લીધા, ભાખરી અને ચા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા. આજે રામનવમી છે તો અમે બધા જાય છીએ રામ મંદિર. બધા તૈયાર થઈ ગયા છે. મમ્મી અંદર છે.
તમે હાલો બધા રામ મંદિરે.
મને પીવું છે. બધા જો પાણી પીવે છે. મને દે છે ઠંડુ પાણી. અત્યારે અમે આવ્યા છીએ જસુપન ઘરે, પણ પછી અમે જાહુ રામ મંદિરે પૂજા ખાવા.
થઈને અહીંયા કૂતી છે. સિમરન નાઈને આવી ગઈ છે.
આટલી વાર લગાડે?
કલાક થાય છોકરીને.
આ આટલી વાર લગાડે.
આવું એટલી નદી રખાય નદી.
પૂજા એટલી વાર લગાડે. હું નદી રખાય?
નાવા સ્વિમિંગ પુલ રાખું.
સ્વિમિંગ પુલ એ તો વોટર પાર્કમાં જવું પડે. આજ ખેલે જવાનું નહીં મમ્મી?
હા, કુવા લઈ જવાના, કુવા લઈ જવાના. વોટર પાર્ક આયા મમ્મી લઈ જવાના. કુવાને જ કેવું લઈ જાય. આજકાલ તમારો આ
ઓલી ખેલે અમે લઈ ગયા હતા.
શાંતિ રાખો, એને જાણી કાઢી છે.
ઓલી ખેલે અમે લઈ ગયા હતા.
એમને ફુવા લઈ જાય છે, પણ એ તમને જ લઈ ગયા, અમને નથી લઈ ગયા.
અમને તો લઈ ગયા.
તમને એમાં નાખ્યા, અમને એને કોઈને નાખ્યા.
પણ અમને તો લઈ ગયા. પૂજાના બર્થડે ઉપર લઈ ગયા હતા.
મુજકા આગળ નાખી, અમને નથી લઈ ગયા.
ત્યારે મજા આવી હતી નહીં સીમી?
હવે રસલ બની ગઈ ને.
બે વાર પૂજા પહેલી વાર જ ગઈ હતી.
કોણ? હવે હું કીએ હા કર્યા. હા, આજે.
પૂજાના બર્થડે ઉપર પૂજા પહેલી વાર ગઈ હતી.
આજે
મેં પહેલે ગયા હતા, હું, સીમી, દક્ષ. અત્યારે અમે રામ મંદિરે પહોંચી ગયા છીએ.
ત્યાં પુરાણ દેખાશે અહીંયા જો.
અહીંયા જો. એમી.
એમી હાય કર, હાય.
હાય કર.
મિત્રાજ છે, મિત્રાજ.
મિત્રાજ. હવે અમે અંદર જાય છીએ દર્શન કરવા.
એ મિલિટ ઓય એ સાંભળતા જ નથી. હવે બધા બહુ તડકો છે. કેટલો તડકો છે? રેવાતું હા. અત્યારે અમે દર્શન કરવા આવતા રહ્યા છીએ.
બધા દર્શન કરી પ્રસાદ લેવા જાજો. જાઓ, જમી જાઓ, આપના દીકરા, આપના પાકીટ, આપના બાળકો સંભાળજો. કોઈ સોનાનો ચેન પહેર્યો હોય તો પાકીટમાં નાખી દેજો, નકર લઈ જાય છે ચોર. આજે એક ચેન ગયો. એટલે અહીંયા બહુ ગીર્દી હોય ત્યારે, બાકી જરૂરી છે, દર્શન કરવા જરૂરી છે. અને કદાચ તમારા ઘરે કોઈ વડીલ હોય તો ફોટા પાડી શકો છો. ફોટા પાડીને રામ દરબારના ઘરે લઈ જાઓ, તમારા દાદી દાદા રાજી થશે.
જો પ્રસાદી લઈ લીધી છે. હવે જઈ બે આમ.
હવે અમે દર્શન કરી લીધા છે. હવે અમે બધા જો નીચે ઉતરી છીએ.
દર્શન કરી લીધું છે. હવે અમે નીચે ઉતરી બધા ઊભી રહી જાઓ.
હા, હવે અમે પ્રસાદી લેવા જાય છીએ.
ફરાળ કરવા, પ્રસાદી લેવા.
કરશે.
ફરાર કરશે.
હા, ચાલો હવે ત્યાંનો દેખાડશે.
હા, પ્રસાદીમાં હે આંબાની ખીચડી, બટાકાનું શાક, આ શીરો અને ચેવડો. હાલો તમે બધા પણ પ્રસાદી લેવા. જો અહીંયા આંબો છે, એમાં કેરી પણ છે.
મંદિરમાં હે.
હા.
બગીચામાં.
બગીચો છે. હવે અમે પ્રસાદી લઈ લીધી છે. હવે અમે જાય ઘરે જવાનું છે કે ગાર્ડન મમ્મી?
નાના જ આંબા
ગાર્ડનમાં જવાનું. હાલ દક્ષ. શેનું છે? જશે ભાઈ તમને બોલાવવા. અત્યારે અમે મહાદેવના મંદિર આવ્યા છીએ અને બધા દર્શન કરીને બેસી ગયા છે. જો અહીં મહાદેવનું મંદિર છે. તમે પણ દર્શન કરી લો. અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જાય છીએ ઘરે. હું, મમ્મી, જશે હાલીને આવી અને સિમી, દક્ષ અને પૂજા જો ગાડી લઈને આવે છે પાછળ. કેટલા તડકો છે હમણાં. ના બેડા. ભાગો ભાગો. ઓલી પાછળ હાલી આવે. અત્યારે અમે ઘરે આવતા રહ્યા છીએ. જો દોષ ગયો છે, થાકી ગયો, તડકો લાગી ગયો. આજનો વ્લોગ અહીંયા છે કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારે પ્યાર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા. Bye guys.